મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એક અત્યંત શુભ સમાચાર, કારણ કે માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ હવે કેટલીક રાશિઓ પર બનવાના છે. આજે સવારે સાડા આઠ વાગ્યાથી આ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે અને તેમને એક પછી એક સારા સમાચાર મળશે. હા મિત્રો, માતા લક્ષ્મી હવે બારમાંથી કેટલાક વિશેષ રાશિવાળાઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગઈ છે. આ શુભ રાશિવાળાઓના જીવનમાંથી હવે દુઃખ અને સમસ્યાઓનું અંત આવી જશે અને ખુશીઓની નવી શરૂઆત થશે. આ રાશિવાળાઓના ઘરમાં હવે દેવી માતા લક્ષ્મીનું આગમન થવાનું છે, જેના કારણે તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય વરસશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તેમનું નસીબ ચમકી ઉઠશે. હવે પ્રશ્ન એ છે કે એવી કઈ રાશિઓ છે જેઓનું ભાગ્ય આજે સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી બદલાવા જઈ રહ્યું છે? કઈ રાશિઓને એક પછી એક શુભ સમાચાર મળવાના છે? આ વિડીયોમાં અમે તમને એ જ શુભ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે વિનંતી છે કે વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરેપૂરું જુઓ અને કોઈ પણ ભાગ ન છોડો, કારણ કે આ વિડિયો ખાસ કરીને તે જ રાશિવાળાઓ માટે ખૂબ જ લાભદાયી અને મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા જેઓ પણ માતા લક્ષ્મી પર સાચી ભક્તિ રાખે છે તેઓ કૃપા કરીને આ વિડિયોને અત્યારે જ લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો, જેથી દેવી લક્ષ્મીના આશીર્વાદ સીધા તમારી તરફ આવી શકે. સાથે જ જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી આવા જ ઉપયોગી અને જીવનમાં સકારાત્મકતા લાવતા વિડિયો તમને સમયસર મળતા રહે. અને હા, આ વિડિયોને તમારા મિત્રોને અને પરિવારજનો સાથે વધુમાં વધુ શેર કરો. ચાલો હવે વાત કરીએ તે ખાસ રાશિઓની જેમના જીવનમાં હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી એક નવો વળાંક લાવવાનો છે. મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને લઈ ચિંતિત અને જાગૃત રહે છે. દરેકને જાણવા માંગતા હોય છે કે તેમના જીવનમાં આવતો સમય કેવો રહેશે, કારણ કે ગ્રહોની ગતિ અને સ્થિતિની સીધી અસર આપણા રોજિંદા જીવન પર થાય છે. જ્યારે કોઈ ગ્રહની દશા બદલાય છે ત્યારે તેની અસર તરત જ સંબંધિત રાશિઓ પર દેખાય છે. એ જ ક્રમમાં હવે એક અદ્ભુત અને દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે, જ્યાં માતા લક્ષ્મી પોતે કેટલાક ખાસ રાશિવાળાઓના નસીબને બદલવા આવી રહી છે.
હા મિત્રો, માતા લક્ષ્મીને ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે અને જ્યાં તેમનો આશીર્વાદ હોય ત્યાં ક્યારેય તંગી કે દુઃખ ટકી નથી શકતું. આ સત્ય છે કે દુનિયામાં દરેક વ્યક્તિ સમાન નથી હોતું. કોઈની ધનિકતા કે ગરીબી તેમના પરિશ્રમ અને કર્મ પર આધાર રાખે છે. ઘણા એવા લોકો હોય છે જેમને કેવા પણ સંજોગો હોય તેમ છતાં ધન મેળવવાની ઈચ્છા ખૂબ જ વધારે હોય છે. એવા સમયમાં જ્યારે ગ્રહ નક્ષત્રોમાં મોટો ફેરફાર થાય છે, ત્યારે તેની અસર કેટલીક રાશિઓ માટે ખૂબ શુભ રહે છે, જ્યારે કેટલાક માટે નકારાત્મક. પણ આ વખતે બનતો મહાસંયોગ થોડી ખાસ રાશિઓ માટે ખૂબ જ સારો અવસર બનીને આવ્યો છે. હવે માતા લક્ષ્મી જેમના પર પ્રસન્ન થઈ છે, તેમનું જીવન હવે ધન, સમૃદ્ધિ અને વિશાળ લાભોથી ભરાઈ જવાનું છે. આ મહાસંયોગના આશીર્વાદથી તેમને ન માત્ર આર્થિક લાભ મળશે, પણ સફળતાના નવા દરવાજા પણ ખુલી જશે. ચાલો તો હવે જાણીએ કે એવી કઈ પહેલી રાશિ છે જેને માતા લક્ષ્મીના આશીર્વાદ સૌથી પહેલા મળવા જઈ રહ્યા છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આ જાણીને ખૂબ આનંદ થશે કે માતા લક્ષ્મીની અનંત કૃપા તમારા ઉપર સતત બની રહી છે. તમે ઘણા સમયથી જે કામ પૂરું કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, હવે તે કામો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હતા, તો તે પૈસા પણ ઝડપથી પાછા મળશે. ઋણમાંથી મુક્ત થવાની પણ પ્રબળ સંભાવના છે. હવે તમારા પ્રયત્નોને સકારાત્મક પરિણામ મળશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. માતા લક્ષ્મી આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ પહેલાની તુલનાએ વધુ મજબૂત બનશે. વેપારમાં અચાનક નફો થશે અને ઘરમાં પણ શાંતિપૂર્ણ અને સુખદ વાતાવરણ રહેશે. હા, તુલા રાશિના જાતકોએ પોતાનો ગુસ્સો અને ઉગ્ર સ્વભાવ નિયંત્રણમાં રાખવો જરૂરી છે, ત્યારે જ પૂરો લાભ મળશે. હવે તમારા તમામ કાર્યો સરળતાથી પૂર્ણ થવાનું શરૂ થશે. સાથે સાથે સંતાન સુખ મેળવવાના યોગ પણ છે. તમે પોતે અનુભવો છો કે આ સમય તમારું જીવન ખુશીઓથી ભરાઈ ગયું છે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ શુભ અને સૌભાગ્યશાળી સાબિત થવાનો છે. માતા લક્ષ્મી તમારા પરથી પ્રસન્ન છે અને તેમના વિશેષ આશીર્વાદ તમારા જીવન પર છે. હવે તમારા જીવનમાં દરેક દિશાથી ખુશીઓની વર્ષા થવાની છે.
તમે માતા લક્ષ્મીનું નામ લઈને જે પણ કામ શરૂ કરશો તેમાં નિશ્ચિત સફળતા મળશે. તમારી મહેનત હવે ફળ આપતી દેખાશે. મોટા અને પ્રભાવશાળી લોકોને મળવાથી કામમાં ઝડપ આવશે. જો તમે કોઈ ઋણથી પરેશાન છો તો તેનાથી પણ રાહત મળશે. વૈવાહિક જીવનમાં મીઠાશ આવશે અને વ્યવસાયમાં તમારું મનગમતું પરિણામ મળશે. આર્થિક રીતે સ્થિતિ ખૂબ મજબૂત બનશે અને ધંધો ઝડપથી પ્રગતિ કરશે. ઘર પરિવારમાં પણ સુખ શાંતિ રહેશે. જે લોકો વિદેશમાં ભણવા કે નોકરી કરવાની ઈચ્છા રાખતા હતા તેમનું સપનું હવે પૂરું થઈ શકે છે. નોકરી કરનારા લોકોને પણ મનપસંદ નોકરી, પ્રમોશન અને પગારમાં વધારો મળવાની શક્યતા છે. સરસ રીતે કહીએ તો કુંભ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ જીવનમાં અપાર ખુશીઓ લાવશે અને તમારું સમગ્ર જીવન બદલાઈ જશે. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે આવે છે કન્યા રાશિ. કન્યા રાશિ આ રાશિના જાતકો પર ધનની દેવી માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ છે, જેના કારણે આવતા સમયમાં તમને મોટો આર્થિક લાભ મળી શકે છે. જે લોકો વેપાર સાથે સંકળાયેલા છે તેમને વેપારમાં મનગમતું નફો થશે. દરેક દિશાથી લાભના સંકેતો મળી રહ્યા છે, જે તમારા માટે ખૂબ શુભ છે. નોકરીની શોધમાં રહેલા લોકોને ઈચ્છિત નોકરી મળવાની શક્યતા છે. જ્યારે જે લોકો પહેલેથી નોકરીમાં છે તેમને પણ પ્રમોશન અને પગાર વધારો મળવાના યોગ છે. માતા લક્ષ્મીના આશીર્વાદ તમને ધન પ્રાપ્તિના અનેક માર્ગો ખોલી આપશે. આ સમય તમારા પક્ષમાં છે, તેથી દરેક તકોનો પૂરો લાભ લો. તમારી યોજના એક એક કરીને સફળ થતી જશે અને તમે તમારી બુદ્ધિથી દરેક મુશ્કેલીનો ઉકેલ લાવી શકો છો. તમારા મનમાં નવા વિચારો આવશે, જે તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે. વેપાર સંબંધિત બાબતોમાં વિશેષ સફળતા મળશે. પરિવારમાં એકતા રહેશે, જો કે ઘરમાં અનાવશ્યક વાદવિવાદથી બચવું શ્રેષ્ઠ રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે હળવી થતી જશે અને તમારા જીવનમાં સુખ શાંતિ અને ખુશીઓની વર્ષા થશે. એવું કહી શકાય કે કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત અનુકૂળ છે અને જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને અપાર ખુશીઓ લાવનાર છે. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો પર માતા લક્ષ્મીની સૌથી વધુ કૃપા રહેશે. આવતો સમય તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. તમે જાતે અનુભવો કે તમારી આજુબાજુના વાતાવરણમાં સકારાત્મક ફેરફાર આવી રહ્યો છે. જે લોકો વ્યવસાયમાં છે તેમને કોઈ મોટા અને લાભદાયક અવસર મળવાની શક્યતા છે. નવી યોજનાઓ શરૂ કરવા માટે આ સમય અત્યંત અનુકૂળ છે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં નિશ્ચિત રીતે સફળતા મળશે. ઓછી મહેનતે વધુ પરિણામો મળશે. તમારું આત્મવિશ્વાસ વધશે અને તમારા વ્યક્તિત્વમાં ખાસ પ્રકારનો તેજ જોવા મળશે. ખાસ કરીને કાર્યક્ષેત્રમાં આત્મવિશ્વાસ તમને વિશેષ સફળતા અપાવશે. તમારા પ્રયત્નોની પ્રશંસા થશે અને સમાજમાં માનસન્માન પણ વધશે. ઘર પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે અને માનસિક શાંતિ પણ અનુભવશો. આ તમારા જીવનનો એવો સમય હશે જ્યારે તમને લાગશે કે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ રહી છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને સંતાન સુખની પણ પ્રાપ્તિ થઈ શકે છે. જે લોકો વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે આ સપનું હવે સાકાર થવાનું છે. નવા વાહન કે નવું ઘર ખરીદવાની પણ શક્યતાઓ જોરદાર છે. ચારે બાજુથી લાભ મળશે વૃષભ રાશિના જાતકોને અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા સતત રહેશે. તેથી આ સમયનો સંપૂર્ણ લાભ લો અને કોઈ અવસર ગુમાવશો નહીં. હવે વાત કરીએ પાંચમી ભાગ્યશાળી રાશિની, જે આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો પર આ સમયે માતા લક્ષ્મીજીની અપાર કૃપા વરસી રહી છે. ધનની દેવી માતા લક્ષ્મી તમારી પર અત્યંત પ્રસન્ન છે અને તમારી આર્થિક સમસ્યાઓ હવે અંત તરફ વધી રહી છે. તમારા કામકાજમાં ઝડપી પ્રગતિ થશે અને અત્યાર સુધી જે આર્થિક અવરોધો હતા તે હવે દૂર થશે. આવકના નવા સ્ત્રોત ખુલી રહેશે અને નોકરીમાં પદોન્નતિ તથા પગારમાં વધારો થવાના યોગ છે. વેપારીઓ માટે અચાનક ધનલાભ થવાની શક્યતાઓ છે અને ઘરમાં પણ સુખશાંતિ ભરેલું વાતાવરણ રહેશે. માતા લક્ષ્મીજીની કૃપાથી હવે તમારા જીવનમાં સમૃદ્ધિનો પ્રવાહ રહેશે. તમારા પ્રયત્નોને નવી દિશા મળશે અને તમે જે પણ યોજના બનાવશો તે સંપૂર્ણ રીતે સફળ થશે. ધન સંબંધિત તમામ ચિંતાઓ દૂર થશે અને તમે જીવનમાં આનંદ, શાંતિ અને સ્થિરતા અનુભવશો. મિથુન રાશિના મિત્રો, તમારા માટે આ સમય પૂરેપૂરો સૌભાગ્ય લઈને આવ્યો છે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શી શકે છે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ હવે તમારો માટે સમય બદલાવ લાવવાનો છે, કારણ કે માતા લક્ષ્મીજીની ખાસ કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. તમારા જીવનમાં હવે સૌભાગ્યના દરવાજા ખુલી જશે. ઘરમાં ખુશીની લહેર ફરી વળશે અને માતાજીની સતત કૃપાથી પરિવાર સાથે જોડાયેલી દરેક મુશ્કેલી દૂર થઈ જશે. આ સમય દરમિયાન આર્થિક લાભના યોગ વધારે છે. વેપાર કરતા લોકોને ખાસ નફો થઈ શકે છે અને નોકરીમાં પણ ખૂબ જ સારા અવસરો મળશે. સાથે જ ઘરમાં કોઈ ધાર્મિક કે શુભ કાર્યનું આયોજન પણ શક્ય છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી વૃશ્ચિક રાશિના લોકો જૂના દેવામાંથી મુક્ત થઈ શકે છે અને અચાનક ધનલાભ થવાની શક્યતા પણ છે. તમારી આર્થિક સ્થિતિ પહેલાની તુલનાએ વધુ મજબૂત બનશે અને જીવનમાં નવી ઉર્જાનો સંચાર થશે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને પગારમાં વધારો મળવાના યોગ છે. કહેવું ખોટું નહીં જાય કે માતા લક્ષ્મીજીની કૃપાથી વૃશ્ચિક રાશિના જાતકો માટે આવનાર સમય ખૂબ શુભ રહેશે. આ સકારાત્મક સમયનો ભરપૂર લાભ લેજો. હવે વાત કરીએ સાતમી ભાગ્યશાળી રાશિની, જે આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે કહેશું કે આ સમયે દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા જીવન પર વર્તી રહી છે. આ અસર ખાસ કરીને તમારા વૈવાહિક જીવન પર સકારાત્મક રીતે દેખાશે. જીવનસાથી સાથે પ્રેમ અને સમજૂતીનો સંબંધ મજબૂત બનશે, જેના કારણે મનમાં સંતોષ અને આનંદની લાગણી રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની શક્યતા છે, જ્યારે વ્યવસાયમાં જોડાયેલ લોકોને નવા આર્થિક લાભ થવાના સંકેત મળી રહ્યા છે. અચાનક ધનપ્રાપ્તિના યોગ તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવશે. જો તમે વાણી અને વર્તનમાં સંયમ રાખશો તો જૂના અટકેલા કામો પણ પૂર્ણ થવાની દિશામાં આગળ વધશે. ઓફિસના કામ સમયસર પૂરા થશે, જેના કારણે વરિષ્ઠોની ઉપર તમારું વિશ્વાસ વધશે. જો તમે જરૂરતમંદોની મદદ કરશો તો માતા લક્ષ્મીની કૃપા સતત તમારા પર રહેશે. વેપારમાં નવી શક્યતાઓ ઊભી થશે અને આવકના નવા સ્ત્રોતો ખુલશે. નવું વાહન ખરીદવાની શક્યતાઓ પણ મજબૂત છે. કુલ મળીને જોઈએ તો સિંહ રાશિ માટે આ સમય ખૂબ શુભ સંકેત લઈને આવ્યો છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા પ્રયાસો સફળ થશે. આ કારણથી આ સમયનો યોગ્ય ઉપયોગ કરો અને દરેક અવસરને પકડી લો. હવે વાત કરીએ આઠમી ભાગ્યશાળી રાશિની, જે આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીજીની કૃપાથી હવે દરેક દિશામાં પ્રગતિ અને સફળતાના દરવાજા ખુલી રહ્યા છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને તમે રોજે રોજ આગળ વધતા જશો. વેપારમાં કરેલ દરેક પ્રયાસ સફળ થશે અને નોકરીમાં પણ જે લોકો બદલાવ કે નવા અવસરોની શોધમાં છે તેમને શુભ પરિણામો મળશે. વેપારીઓ માટે આ સમય વિશેષ ધનલાભ આપનાર સાબિત થશે. જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળી શકે છે અને પરિવારમાં પણ આનંદમય વાતાવરણ રહેશે. સમાજમાં પણ તમારી પ્રતિષ્ઠા વધશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય શિક્ષણમાં સફળતા આપનાર છે. તમારા દરેક પ્રયત્નો હવે સફળતામાં ફેરવાશે. વિદેશમાં નોકરી કે ઉચ્ચ અભ્યાસનું સપનું જોનાર લોકો માટે પણ આ સમય મહત્વપૂર્ણ સિદ્ધિ લાવનાર છે. નવું ઘર કે વાહન ખરીદવાનું આયોજન છે તો તે પણ હવે પૂર્ણ થઈ શકે છે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને ઘર પરિવારમાં ભરપૂર સુખ શાંતિ જોવા મળશે. આ સમય તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થઈ શકે છે. હા મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમ પર માતા લક્ષ્મીની ખાસ કૃપા સતત વરસી રહી છે. આ રાશિના જાતકોને હવે જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિઓ, આર્થિક લાભ અને મોટી સફળતાઓ મળવાની છે. એવું કહી શકાય કે હવે તેમની કિસ્મત ચમકવાની છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે દરેક દિશાથી લાભ જ લાભ મળવાનો છે, જેના કારણે તેમનું જીવન નવી દિશામાં આગળ વધશે અને તેમના ચહેરા પર હંમેશા ખુશી જોવા મળશે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સતત તમારા જીવનમાં વરસતા રહે, તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર.